દમણ જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખે પોતાની કચેરીમાં પોતાના પદને લગતું મોટું બેનર છાપી મારતા દમણના રાજકારણમાં ભારે વિવાદ સર્જાયો છે હાલ દમણ જિલ્લા પંચાયત માં ભાજપ ની સત્તા હોય જિલ્લા પંચાયતના પ્રમુખ પદે જાગૃતિ બેન પટેલ અને ઉપપ્રમુખ પદે વિકાસ ઉર્ફે બાબુભાઈ પટેલ બિરાજમાન છે છે બાબુભાઈ જિલ્લા પ્રમુખ પણ રહી જે બાદ બીજી તેમની ઉપપ્રમુખ પદે વરણી કરવામાં આવી છે જોકે નવાઈ ની વાત તો એ છે કે દમણ જિલ્લા પંચાયતના પ્રમુખ ની ખુદની ઓફિસ આગળ આવું કોઈ બેનર લાગેલું નથી ત્યારે ઉપપ્રમુખે પોતાની કચેરી આગળ મોટું બેનર લગાવી દેતા સમગ્ર ભારે ચર્ચાને એરાણે ચઢ્યો છે આમ તો દમણ જિલ્લા પંચાયતમાં ગમે ત્યારે કોઈપણ વિકાસલક્ષી કાર્ય માટે ચર્ચા કરવામાં આવે ત્યારે પંચાયત પાસે ફંડ નથી તેવા બહાના કાઢવામાં આવતા હોય છે પરંતુ આ તરફ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ પોતે પોતાના ખર્ચે પોતાની પદને શો ઓફ કરતું બેનર લગાવીને ફરી રહ્યા છે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ બાબતે જિલ્લા પંચાયત સીઓને જાણ કરવામાં આવતા સીઓએ તેઓ સમગ્ર બાબતની અજાણ હોવાનું જણાવીને જો પંચાયત ઉપપ્રમુખે આવું કોઈ બેનર લગાવ્યું હોય તો તેને તાત્કાલિક તાલિક ધારને હટાવવાને આદેશ આપ્યો